આપણે છે ને પાટા પર ચાલવાની પ્રવૃત્તિ કરવાની છે બધા બાળકોએ, બરોબર? તો હું જેને ઊભા કરું, જેના નામ બોલું ને એ જ બાળકોએ ઊભું થવાનું છે. આ આપણી આંગણવાડીની ચેનલ છે અને જે આ વિડીયો જોવો તે બધાને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હવે જો યશપાલભાઈ, યતિકભાઈ અને માહિરાબેન પાટા ઉપર ચાલશે. મેં અહીંયા ચોકથી લાઈન બનાવી દીધી છે, બરોબર? અને એની ઉપર જ ચાલવાનું છે સરસ રીતના. ચાલો, સૌથી પહેલાં યશપાલભાઈ આવશે, પછી હું જેનું નામ બોલું એને વારાફરતી આવવાનું છે. સરસ, વેરી ગુડ યશપાલ. ચાલો, યશપાલ માટે તાળી પાડી દો. યશપાલ, અહીંયા ઊભો રહી જા, અહીંયા આવતો રે. હાલો, હવે યતિકભાઈ આવે છે. સરસ હોય, લાઈનમાં જ તે બોર્ડર ઉપર ચાલવાનું. Very good. હાલો, સરસ, વેરી ગુડ. આ બાજુ આવો. ચાલો, હવે માહિરાબેનનો વારો. તાળી પાડજો યતિક માટે. માહિરાબેન ધીમે ધીમે, સરસ, વેરી ગુડ. ચાલો, માહિરાબેન માટે તાળી પાડી દો.